જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો આમનોંધનો દાખલા નંબર સોળ બાળકો, જેની બાજુમાં આપણે ઉદાહરણ સોળ પ્રેક્ટિસ કરવાનું છે. હવે બાળકો વસેક એટલે જીએસટી ને લગતા દાખલા શરૂ થાય છે. બાળકો, દાહોદના શ્રી દિનેશભાઈના ચોપડે આપનો આમનોંધ લખવાની છે. કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક અને સંકલિત વસેકનો દર બાળકો વસ્તુ ઉપર અને સેવા ઉપર આપેલો છે અને લગભગ સાત થી આઠ વ્યવહાર આપેલા છે બાળકો. તો વસેક ગણતી વખતે જે આપણે પ્રકરણ નંબર ત્રણની અંદર બાળકો આંતરરાજ્ય, આંતરરાજ્ય, કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક અને સંકલિત વસેકની ગણતરી શીખી હતી. હવે બાળકો એનો આમનોંધમાં ઉપયોગ કરવાનો છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વસેકનો આખો મુદ્દો પહેલા હું સમજાવીશ અને અલગ અલગ વ્યવહારની વસેક સાથે આમનોંધ કઈ રીતે થાય નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં આપણે જોવા જઈ રહ્યા છીએ.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સ accountancy માં પ્રકરણ નંબર ચાર આપણે સ્ટાર્ટ કર્યું છે આમનોંધ, જેના અંદર આજે આપણે વસેક જીએસટી ના લગતા દાખલા જોવા જઈએ છીએ, જેમાં દાખલા નંબર સોળ જોવાનો છે. ઉદાહરણ સોળ તમારે પ્રેક્ટિસ કરવાનું છે. પેજ નંબર એકસો સાત જો આપની પાસે ટેક્સ્ટ બુક હોય તો ખુલી રાખી શકો છો. ટેક્સ્ટ બુક ન હોય બાળકો તો વિડીયો લેક્ચરમાં આગળ સ્ટાર્ટિંગમાં મેં એની પીડીએફ મૂકી છે, ત્યાંથી આપ દાખલો લખી શકો છો અથવા એનો ફોટો લઈ શકો છો. તો આમનોંધનું ફોર્મેટ આપ જોઈ શકો છો, દિનેશના ચોપડે આમનોંધ. પણ અહીંયા બાળકો કંઈક વસેકનો મુદ્દો સમજાવવા માટે આવું છું. જ્યારે બાળકો ધંધાકીય એકમમાં હા કોઈ પણ વ્યવહાર તમે કરો છો, માલની ખરીદીનો કે વેચાણનો, તેના ઉપર ટેક્સીસ ગવર્મેન્ટ લે છે, જેનું એક નાનું પ્રકરણ આગળ આપ ભણી ગયા છો, વસેક વસ્તુ અને સેવા કર, ઇંગ્લિશમાં એને કહેવાય ગુડ્સ અને સર્વિસ ટેક્સ, એક પ્રકારનો પરોક્ષ વેરો છે બાળકો. હવે આ વેરો ગણવા માટે તમારી પાસે બે પ્રકારના વ્યવહાર હોય છે. સૌ પ્રથમ એક આંતરરાજ્ય વ્યવહાર અને બીજું આંતરરાજ્ય વ્યવહાર. આંતરરાજ્ય વ્યવહારની અંદર બાળકો બે શહેરની વચ્ચે, કોઈ એક રાજ્યમાં બે શહેરની વચ્ચે વ્યવહાર થાય તો એને આંતરરાજ્ય કહેવાય. દાખલા તરીકે ગુજરાતનો વ્યવહાર હોય બાળકોમાં, અમદાવાદથી માલ સામાન સુરત જાય અથવા સુરતથી અમદાવાદ આવે તો એને આંતરરાજ્ય કહીશું. આંતરરાજ્ય વ્યવહારમાં સરકાર બે પ્રકારના ટેક્સીસ લે છે. એક કેન્દ્રીય વસેક C G S T, Central Goods and Service Tax, બીજું રાજ્ય વસેક S G S T, State Goods and Service Tax. Okay, અને બાળકો જ્યારે બે રાજ્યો વચ્ચેનો વ્યવહાર એને આંતરરાજ્ય કહેવાય, જેમાં એક રાજ્ય ગુજરાત છે અને બીજું રાજ્ય મહારાષ્ટ્ર છે, તો એમાં લાગુ પડશે સંકલિત વસેક I G S T, Integrated Goods and Service Tax. એક ઉદાહરણથી સમજીએ બાળકો, ધારો કે સરકારે વસેકનો દર બાર ટકા રાખ્યો છે, તમે ગાંધીનગરથી અમદાવાદમાં કોઈ વસ્તુનું વેચાણ કરો છો તો આંતરરાજ્ય વ્યવહાર કહેવાશે. એમાં બે પ્રકારના ટેક્સ લાગશે. અડધો ટેક્સ છ ટકા કેન્દ્ર સરકાર લઈ જશે અને બાકીનું રાજ્ય સરકાર. તો આ રીતે કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક બે ભાગમાં વહેંચાશે. એવી જ રીતના બાળકો, ધારો કે તમે ગાંધીનગરથી મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં તમે માલ વેચો છો તો એમાં સંકલિત વસેક એપ્લાય થશે સીધો બાર ટકા, ઓકે, જે કેન્દ્ર સરકાર લઈ જશે. તો બાળકો સૌથી પહેલા વ્યવહારમાં તમે નક્કી કરો ખરીદીનો વ્યવહાર છે, વેચાણનો વ્યવહાર છે. એના પછી નક્કી કરો બાળકો બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર છે તો આંતરરાજ્ય સંકલિત વસેક, બે સિટી વચ્ચેનો વ્યવહાર છે એક જ રાજ્યમાં તો આપ જોઈ શકો છો કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક.
હવે બાળકો બીજો અગત્યનો મુદ્દો, જ્યારે વ્યવહારમાં ખરીદનો વ્યવહાર હશે ત્યારે ખરીદતી વખતે જે વસેક ચૂકવો એ ધંધા માટે ખર્ચ છે, હંમેશા ઉધાર થાય. ખરીદતી વખતે વસેકમાં લાભ લખીશું બાળકો, આવક પૂરતી વસેક, એ આંતરરાજ્ય હોય કે પછી આંતરરાજ્ય હોય. ઓકે, આવક પૂરતી વસેક, આવક આવક આવક. એવી રીતના બાળકો માલ વેચશો ત્યારે તમારે ટેક્સ ગ્રાહક પાસેથી વસૂલ કરવાનો છે, એને કહીશું આપણે જાવક પૂરતી વસેક. હંમેશા એ ટેક્સ જમા થશે કારણ ગ્રાહક આપશે, આપણા માટે આવક છે. ઓકે, આવક પૂરતી વસેક ખરીદતી વખતે હંમેશા ઉધાર થશે બાળકો. અહીંયા કૌંસમાં લખી નાખું છું ખરીદતી વખતે, અને જાવક પૂરતી વસેક હંમેશા જમા થશે બાળકો, એ વેચાણ વખતે આપણે એપ્લાય કરવાનો છે બાળકો. આટલી બેઝિક વસ્તુ બાળકો આપ જાણતા હશો તો વ્યવહારની સરસ રીતે અસર આપી શકશો. ઓકે, તો સૌથી પહેલા આપણે નક્કી કરીશું વ્યવહાર આંતરરાજ્ય છે આંતરરાજ્ય છે. આંતરરાજ્ય તો બે વસેક, એમાં જોવાનું ખરીદીનો છે વેચાણનો છે. ખરીદનો વસેક હોય તો હંમેશા વસેક ઉધાર થશે, વેચાણનો વસેક હોય તો હંમેશા જમા થશે. રેડી બાળકો? હું દાખલા નંબર સોળ શરૂ કરું છું, ધ્યાન આપજો. નીચેના વ્યવહારો પરથી દાહોદના શ્રી દિનેશભાઈના ચોપડે આમનોંધ લખો. હવે દિનેશભાઈનું એક ટેબલ આપ્યું છે બાળકો, દાહોદમાં છે એટલે ગુજરાતની અંદર. કેન્દ્રીય વસેક પહેલામાં વસ્તુ પર છ ટકા, રાજ્ય વસેક છ ટકા, સેમ ઉદાહરણ બાળકો, સંકલિત વસેક બાર ટકા અને સેવા ઉપર અઢી ટકા, અઢી ટકા અને પાંચ ટકા. ઓકે, એપ્રિલ બે હજાર ઓગણીસ ના વ્યવહાર છે બાળકો. આપ જોઈ શકો છો મેં જમણી બાજુ પેલું રહેવા દીધું છે નમૂનો, જેથી આપણે ગણતરીમાં સરળ અને આ બાજુ આમનોંધનું ફોર્મેટ રેડી રાખ્યું છે. પહેલો વ્યવહાર વાંચું છું વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો, કેલ્ક્યુલેટર સાથે આપ રેડી થઈ જજો. સુરેન્દ્રનગરના સુરેશભાઈ પાસેથી પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, રકમ ચેકથી ચૂકવી. તો આ વ્યવહાર બાળકો રોકડ વ્યવહાર છે, કારણ ચેકથી ચૂકવણી કરી છે. સુરેન્દ્રભાઈ પાસેથી આપણે માલ ખરીદ્યો છે. પહેલા આમનો વિચારો, જે નોર્મલ વિચારો, ધંધામાં માલ ખરીદો, માલ આવે, ખરીદ ખાતે ઉધાર, ચેકથી પૈસા ચૂકવ્યા, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. તો સૌથી પહેલા માલની ખરીદી કરી બાળકો, ખરીદ ખાતે ઉધાર, ધ્યાન આપજો. રકમ અત્યારે નથી લખવાની વિદ્યાર્થી મિત્રો. તે ધંધામાંથી નાણાં જાય છે પણ લાભ આપનાર કોણ છે? બેંક. તે બેંક ખાતે જમા. ઓકે, હવે બાળકો કેટલાનો માલ ખરીદ્યો? તો આપ જોઈ શકો છો પચાસ હજાર નો માલ છે. યસ, પચાસ હજાર નો માલ, એમાંથી દસ ટકા વેપારી વટાવ માઇનસ કરીશું બાળકો. પચાસ હજાર માંથી દસ ટકા જાય એટલે પાંચ હજાર, એટલે ટોટલ ચુકવણી થશે પિસ્તાલીસ હજાર રૂપિયા. તો આપ જોઈ શકો છો ખરીદ ખાતે મેં ઉધાર કર્યો બાળકો કેલ્ક્યુલેટર પિસ્તાલીસ હજાર રૂપિયા. હવે બેંક ખાતે પિસ્તાલીસ હજાર નહીં લખવાના બાળકો. ઓકે, પિસ્તાલીસ હજાર રૂપિયાની ખરીદી કરી એના ઉપર તમારે વસેક ચૂકવવો પડશે. હવે આ વ્યવહાર ક્યાંનો છે? સુરેન્દ્રનગરનો છે. સુરેન્દ્રનગર અને દાહોદ બંને ગુજરાતમાં આવે એટલે આ વ્યવહાર આંતરરાજ્ય છે બાળકો. તો કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક એપ્લાય થશે. ખરીદતી વખતે આપણે વસેકમાં લખીશું આવક પૂરતી વસેક. ઓકે, હવે લખીશું આવક પૂરતી
કેન્દ્રીય વસેક ખાતે ઉધાર. પછી આવક પૂરતી, થોડુંક બાળકો જગ્યા કરીને નીચે લઈ લઈશું એવું લાગે છે. આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક, આની બી થોડીક જગ્યા લઈને લખીશું બાળકો. આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે ધંધામાંથી માલ માલના પૈસા જાય છે, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. હું ચેક કરી લઉં છું વિદ્યાર્થી મિત્રો, એકદમ સાચું છે. હવે અહીંયા ગણતરી કરવી હોય તો બાળકો ખરીદી કેટલાની કરી? પચાસ હજારની, એમાં દસ ટકા વેપારી વટાવ છે એ માઇનસ કરો. જેવો માઇનસ કરશો ચોખ્ખી ખરીદી આવશે પિસ્તાલીસ હજાર. હવે આપ જોઈ શકો છો એના ઉપર વસેક ગણવાનો છે, પિસ્તાલીસ હજાર ક્યાં લગ્યા, ટોટલ બાર ટકા વસેક છે, છ છ ટકા બંનેમાં આવશે. આવક પૂરતી વસેક કેન્દ્રમાં આવશે પંદર હજારના છ ટકા, અહીંયા આવશે પંદર હજારના છ ટકા. જેવા કેલ્ક્યુલેટરથી પંદર હજારના છ ટકા લેશો બાળકો, I think પહેલામાં આવશે સત્યાવીસો રૂપિયા, બીજામાં આવશે સત્યાવીસો, અને બેંક ખાતે જમા કરશો વિદ્યાર્થી મિત્રો એમાં ત્રણેયનું ટોટલ આવશે. I think total આવશે પચાસ હજાર ચારસો. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં પહેલો વ્યવહાર નોંધ્યો. સૌપ્રથમ ખરીદીની રકમ શોધો પિસ્તાલીસ હજાર, પછી નક્કી કર્યું બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર છે કે બે સિટી વચ્ચેનો, બે સિટી વચ્ચેનો વ્યવહાર છે. ખરીદીનો છે એટલે આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક. ચાલો વિદ્યાર્થી મિત્રો ફરી જોઈશું, એના પછી જઈએ છે બાળકો નેક્સ્ટ વ્યવહાર ચાર તારીખનો, વારાણસી ઉત્તર પ્રદેશ. હવે આપણે દાહોદ ગુજરાતમાં છીએ બાળકો, બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર. વિષ્ણુભાઈ પાસેથી ચાલીસ હજારનો માલ દસ ટકા રોકડ વટાવે ખરીદ્યો. હવે આપ જોઈ શકો છો બાળકો, રોકડ વટાવે ખરીદ્યો. અહીં રોકડ વટાવ ખરીદ્યો પણ ક્યાંય વ્યવહારમાં રોકડ શબ્દ લખ્યો નથી, તો આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે બાળકો. જાણી જોઈને તમને હેરાન કરવા માટે રોકડ વટાવ આપે છે, એની ચોકડી માર દો. વિષ્ણુભાઈ પાસેથી માલ ખરીદ્યો, ધંધામાં માલ આવશે, ખરીદ ખાતે ઉધાર, વિષ્ણુભાઈ આપનાર છે, વિષ્ણુભાઈ ખાતે જમા. તો આની આમનોંધ કઈ રીતે થશે જોઈ લો બાળકો. સૌથી પહેલા ખરીદ ખાતે ઉધાર, માલ આવે છે તે વિષ્ણુભાઈ આપનાર છે, વિષ્ણુભાઈ ખાતે જમા. કેટલાનો માલ ખરીદ્યો વિદ્યાર્થી મિત્રો? તો આપ જોઈ શકો છો અહીં ચાલીસ હજારનો માલ છે, વેપારી વટાવ ધ્યાનમાં નથી લેવાનો, અહીં લખીશું ચાલીસ હજાર. બે રાજ્ય વચ્ચે સંકલિત વસેક થશે, એ બી આવક પૂરતી, કારણ ખરીદ્યો છે, આવક પૂરતી સંકલિત
વસેક ખાતે ઉધાર. હવે અહીંયા બાળકો બે રાજ્ય વચ્ચે વ્યવહાર તો પૂરેપૂરો બાર ટકા ટેક્સ લાગશે. ચાલીસ હજારના બાર ટકા અડતાલીસો. અને એના પછી વિષ્ણુભાઈ ખાતે અહીંયા ટોટલ કરવાનું છે બાળકો, ચાલીસ હજાર વત્તા અડતાલીસો, ચુમ્માલીસ હજાર આઠસો. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે હું આપને વ્યવહાર સમજાવું છું બાળકો, એકદમ આરામથી આપ વ્યવહાર લખી શકો છો બાળકો. હવે નેક્સ્ટમાં આપણે જઈશું વ્યવહાર નંબર ત્રણ ઉપર. ઓકે, હવે બાળકો હું આ ટેબલ અહીંયાથી કાઢી નાખું છું બાળકો. હવે આપને વસેકનો મુદ્દો યાદ રહી ગયો હશે બાળકો. અહીંયા હું આપના માટે યસ તારીખ, વિગત, ખાપા નથી લખતા બાળકો આપણે, ઉધાર અને જમા. ઓકે, ચાલો બાળકો હવે સ્ક્રીનમાં આપ જોઈ શકો છો બે વ્યવહાર પછી ત્રીજા વ્યવહાર માટે જમણી બાજુ મેં ડ્રોઈંગ કર્યું છે બાળકો, ચેકિંગ કરી લો. યસ બાળકો એક્ઝેક્ટલી આવી જાય છે. ચાલો હવે લઈશું બાળકો ત્રીજો વ્યવહાર. સાત તારીખ હિંમતનગરના હિમાંશુભાઈએ સાહીઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો બાળકો. હવે હિંમતનગર ક્યાં આવ્યું છે? ગુજરાતમાં, લોકેશન ગુજરાતમાં છે, વેચાણનો વ્યવહાર છે એટલે બે વસેક લાગુ પડશે. આંતરરાજ્ય એક રાજ્ય વસેક અને બીજું કેન્દ્ર વસેક, બંને વચ્ચે છ છ ટકા ટેક્સમાં ચાલશે. હવે હિમાંશુભાઈ પાસે હિમાંશુભાઈને માલ વેચ્યો, વ્યવહાર ઉધાર છે બાળકો, ક્યાંય રોકડ શબ્દનો ઉલ્લેખ લખ્યો નથી, તો હિમાંશુભાઈ લાભ લેનાર છે. હિમાંશુભાઈ ખાતે ઉધાર, માલ જાય વેચાણ ખાતે જમા. તો પહેલાની આમનોંધ કઈ રીતે થશે જોઈ લો વિદ્યાર્થી મિત્રો. હિમાંશુભાઈ લાભ લેનાર છે, હિમાંશુભાઈ ખાતે ઉધાર, તે વેચાણથી માલ જાય જાય તો વેચાણ ખાતે જમા. પહેલા આમનોંધ લખો, મેં માલ વેચો ત્યારે હંમેશા ટેક્સ ધંધા માટે આવક છે તો આવક જમા થાય. આની જોડે બે વસેક લાગશે, વેચાણ માટે શબ્દ લાગશે જાવક પૂરતી, તે જાવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે, તે જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે જમા. This is very very important. Check કરી લઉં છું બાળકો. યસ, ઓકે. હવે બાળકો અહીંયા મારે નોંધ કઈ રીતે કરવી ખૂબ જ અગત્યનો મુદ્દો છે. તો સૌથી પહેલા કેટલાનો માલ વેચ્યો જોવાનું બાળકો. સાહીઠ હજારનો માલ છે, દસ ટકા વેપારી વટાવે વેચ્યો, તો સૌથી પહેલા સાહીઠ હજારમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કરીને રકમ મૂકો. ટોટલ આવશે બાળકો I think ચોપન હજાર. હવે ચોપન હજાર ઉપર અહીંયા બે પ્રકારના ટેક્સ લાગશે, છ ટકા છ ટકા,
બંને પ્રકારના ટેક્સ ધંધા માટે આવક છે. હવે ટેક્સની ગણતરી કરીશું. બત્રીસો ચાલીસ બત્રીસો ચાલીસ આવશે બાળકો. જો રકમ કઈ રીતે મૂકવાની છે અહીંયા મૂકી. હવે બાળકો આ ત્રણેયનો સરવાળો કરીશું એટલે હિમાંશુભાઈ ખાતે કેટલી રકમ આવી એ મળી જશે. હિમાંશુભાઈ ખાતે આવશે બાળકો I think total રકમ સાહીઠ હજાર ચારસો એસી. This is very very important. આપ જોઈ શકો છો બાળકો વસેકની ગણતરી આપને કઈ રીતે સમજાઈ રહ્યો છો વિદ્યાર્થી મિત્રો. I think આપ લોકો બહુ સરસ રીતે સમજી રહ્યા છો. હવે બાળકો આ વસેક આ રીતે ન લખો હોય તો બીજી રીત ગણતરી કરવી હોય તો કુલ વેચાણ અહીંયા લખવાનું. કુલ વેચાણ છે બાળકો ચોપન હજાર પ્લસ વસેક છ ટકા પ્લસ છ ટકા એટલે ટોટલ બાર ટકા લઈ લો, એટલે બત્રીસ દુ ચોસઠ એસી. આ રીતે અહીં ઉમેરી બાળકો આપ સાહીઠ હજાર ચારસો એસી કુલ ખરીદી અરે સોરી કુલ વેચાણ શોધી શકો છો. તો બાળકો આ રીતે પણ આપ ગણતરી કરી શકો છો. ચાલો સાત નંબર પછી બાળકો નેક્સ્ટ વ્યવહાર લેવા જઈએ છીએ આપણે. વ્યવહાર નંબર અગિયાર, સિમલા હિમ સિમલા હિમાચલ પ્રદેશ, એટલે બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર. શશિકાંતભાઈને પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ચેકથી વેચો. ચેકથી વેચાણ કર્યું બાળકો, રોકડ વ્યવહાર છે. માલ જાય ધંધામાંથી વેચાણ ખાતે જમા, ધંધામાં ચેકથી વેચ્યો, લાભ લેનાર બેંક છે, બેંકમાં પૈસા આવશે તો આની આમનોંધ કરીશું બાળકો. સૌ પ્રથમ બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, તે માલનું વેચાણ કર્યું, વેચાણ ખાતે જમા. હવે બાળકો પહેલા ઉધાર રકમમાં કુલ રકમ મૂકવાની છે, ભૂલ નહીં કરવાની. અહીં મારી જોડે સિમલામાં શશિકાંતને પચાસ હજારનો માલ વેચ્યો છે. અહીં જુઓ પચાસ હજાર માંથી દસ ટકા વેપારી વટાવ માઇનસ કરો બાળકો, I think આવશે પિસ્તાલીસ હજાર. અને બે રાજ્ય વચ્ચે લાગશે બાળકો સંકલિત વસેક, માલ વેચાણનો છે તો અહીંયા લખું છું તે જાવક પૂરતી સંકલિત વસેક ખાતે જમા. હવે એમાં કઈ રીતે લાગુ પડશે બાળકો? તો આ રીતે ભેગો બાર ટકા ટેક્સ લાગશે. પિસ્તાલીસ હજારના બાર ટકા લેશો બાળકો એટલે I think ચોપનસો રૂપિયા આવશે. હવે અહીંયા બાળકો બેંક ખાતે ઉધારમાં પિસ્તાલીસ હજાર વત્તા ચોપનસો, પિસ્તાલીસ ના પાંચ પચાસ હજાર ચારસો ઉધાર થશે. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો બે વ્યવહાર ખરીદીને આવ્યા, એમાં લગાવ્યો આપણે આવક પૂરતી વસેક. બે વ્યવહાર વેચાણના આવ્યા, એમાં આપણે લગાવ્યો છે જાવક પૂરતી વસેક. I hope બાળકો આપને સમજાય છે. હવે ડાબી બાજુ જગ્યા કરી હું દાખલાને ઓર આગળ વધારીશ. તો બાળકો વિડીયો પોઝ કરીને આપને લખવું હોય તો નોંધી શકો છો, સાઈડમાં જઉં છું.
ચાલો બાળકો, હવે સફરને આગળ વધારીએ છીએ. માઇન્ડમાં ધીરે ધીરે ક્લિયર થઈ રહ્યું છે બાળકો. ખરીદી માટે આવક પૂરતી શબ્દ, વેચાણ માટે જાવક પૂરતી. પણ જનરલી બાળકો વસેકને લગતા દાખલા સ્કૂલની પરીક્ષામાં ટીચર પૂછતા નથી, બહુ જ ઓછા પૂછાય છે બાળકો. આગળ વધીએ. ચાલો નેક્સ્ટ વ્યવહાર. વિષ્ણુભાઈએ એક ચતુર્થાંશનો માલ પરત કર્યો, વસેકની પ્રમાણસર રકમ મજડે મળી. હવે પંદર તારીખમાં બાળકો વિષ્ણુભાઈએ માલ પરત કર્યો. વિષ્ણુભાઈ કોણ હતા એ જોવું પડશે, તો એના માટે બાળકો મારું ધ્યાન જાય છે ચોથો વ્યવહાર, જેમાં આપણે વિષ્ણુભાઈ પાસેથી માલ ખરીદ્યો તો વિષ્ણુભાઈને એક ચતુર્થાંશ પરત કર્યો. વિષ્ણુભાઈને એક ચતુર્થાંશ માલ ખરીદેલો પરત કર્યો. ઓકે, હેડિંગ લખું છું બાળકો એટલે ભૂલ ના પડે. હવે બાળકો માલ ખરીદ્યો તો માલ આવે ખરીદ ખાતે ઉધાર, માલ પરત કરો તો માલ જાય ખરીદ પરત ખાતે જમા. લેનાર કોણ છે? વિષ્ણુભાઈ. તો અહીંયા આમનોંધ થશે બાળકો, વિષ્ણુભાઈ લેનાર છે, વિષ્ણુભાઈ ખાતે ઉધાર. ખરીદેલો માલ પરત જાય છે બાળકો, તે ખરીદ પરત ખાતે જમા. તો જેમ બાળકો ખરીદતી વખતે તમે વસેક ઉધાર્યો હતો એવી રીતના હવે પરત આપતી વખતે વસક પરત થશે. હવે તમે કયો વસેક ગણ્યો હતો? તો વિષ્ણુભાઈનો વ્યવહાર હતો બાળકો બે રાજ્ય વચ્ચેનો, એમાં સંકલિત વસેક હતો. તો ખરીદી વખતે જે શબ્દ લખ્યો એ જ લખવાનો, આવક પૂરતી સંકલિત વસેક ખાતે જમા. This is very important. Yes બાળકો, હવે ગણતરી કઈ રીતે કરીશું? તો ટોટલ આપણે વિષ્ણુભાઈ પાસેથી કેટલો માલ ખરીદ્યો હતો બાળકો? તો મારા ખ્યાલથી વિષ્ણુભાઈ પાસેથી ચાલીસ હજારનો માલ ખરીદ્યો હતો. એનો કેટલો માલ પરત કર્યો? ચાલીસ હજારના એક ચતુર્થાંશ. તો અહીંયા ચાલીસ હજાર છે, એના એક ચતુર્થાંશ લઈ લો. ટોટલ રકમ જમામાં આવશે દસ હજાર. એના ઉપરથી સંકલિત વસેક હતો બાર ટકા, દસ હજારના બાર ટકા લઈ લો એટલે અહીંયા આવશે બારસો. અને બંનેનું ટોટલ કરશો બાળકો એટલે અહીં ઉધારમાં આવશે અગિયાર હજાર બસો. This is very important. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. અથવા આવું ન કરવું હોય બાળકો તો તમે ચાલીસ હજારમાં જે વસેક ગણો તો ચાલીસ હજાર વખતે તમે અડતાલીસો રૂપિયા વસેક ગણો તો તો બીજો ઓપ્શન તમારી પાસે એ પણ છે કે અડતાલીસો રૂપિયાના સીધા એક ચતુર્થાંશ લઈ લો તો પણ બારસો આવી જશે. I hope બાળકો આપને સમજાય છે. નેક્સ્ટ વ્યવહાર આપણે આગળ લઈએ છીએ. પેજ કરવું છું બાળકો. હિમાંશુભાઈએ એક તૃતીયાંશ ભાગનો માલ પરત કર્યો, વસેકની પ્રમાણસર રકમ મજરે આપી. This is very important. હવે અઢાર નંબર, હિમાંશુભાઈએ પરત કર્યો એટલે હિમાંશુભાઈને શું કર્યું હતું? વેચાણ કર્યું હતું. હિમાંશુભાઈએ વેચાણ પરત કરેલ છે આ એક તૃતીયાંશ ભાગ. ઓકે, હવે બાળકો હિમાંશુભાઈ નો વ્યવહાર જોયો તો આપણે આગળ જોઈ લઈએ. યસ, હિમાંશુભાઈ હિંમતનગરના હતા. એની અંદર બાળકો બે વસેક લીધો હશે આપણે. એક વેચાણ પરત છે આ, એટલે જાવક પૂરતી કેન્દ્રીય વસેક, જાવક પૂરતી રાજ્ય વસેક, આ ખાસ ધ્યાન રાખજો બાળકો. ઓકે, તો રિવર્સ નોંધ કરવાની છે. માલ પાછો આવ્યો, હિમાંશુભાઈ લાભ આપનાર છે, હિમાંશુભાઈ ખાતે ઉધાર. માલ પાછો આવે છે, વેચેલો માલ પાછો આવે છે, વેચાણ પરત ખાતે ઉધાર, વેચાણ પરત ખાતે ઉધાર. તે હિમાંશુભાઈ આપનાર છે, હિમાંશુભાઈ ખાતે જમા. કેટલો માલ પરત કર્યો બાળકો? તો હિમાંશુભાઈ નો વ્યવહાર હું જોઈ લઉં છું. હિમાંશુભાઈને આપણે ચોપન હજાર નો માલ વેચ્યો હતો. ઓકે, તો સૌથી પહેલા ચોપન હજાર ના એક તૃતીયાંશ લઈશું. જેવા ચોપન હજાર એક તૃતીયાંશ લેશો બાળકો આવશે અઢાર હજાર. હવે તમે જયારે માલ વેચ્યો હતો ત્યારે ટેક્સ જમા કર્યો, હવે ટેક્સ પાછો આપવાનો, તો વેચાણ પરતની જોડે ટેક્સ ઉધાર કરવાનો. આ રીતે યાદ રાખવાનું. ખરીદ પરત લખો તો એની જોડે એનો ટેક્સ, વેચાણ પરત લખો એનો ટેક્સ. કયા બે ટેક્સ હતા બાળકો? તો અહીં જાવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, અને થોડુંક નીચું લઈ લઉં છું બાળકો, તે હિમાંશુભાઈ ખાતે, પછી જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. કેટલા ટકા લેશો બાળકો? તો અહીંયા આપ જોઈ શકો છો અઢાર હજાર એના છ ટકા, અહીંયા પણ અઢાર હજાર એના છ ટકા. I think અઢાર હજાર ના છ ટકા એક હજાર એસી થશે બાળકો. એક હજાર એસી ઉધાર, એક હજાર એસી ઉધાર. ટોટલ કરીશું અઢાર ને એક ઓગણીસ, એક વીસ હજાર, વીસ હજાર એકસો સાહીઠ રૂપિયા થશે મારા ખ્યાલથી. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. આ થઈ તમારી આમ નોંધ. વેચાણ પરત ખાતે ઉધાર, જાવક પૂરતી ખાતે ઉધાર, જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર, તે હિમાંશુભાઈ આપનાર છે, આપનાર ખાતે જમા. બાળકો વિડીયો પોઝ કરી અને આટલું નોંધી લો. હવે હું આપની સમક્ષ જમણી બાજુનો ભાગ રફ કરવા જઈ રહ્યો છું. ચાલો બાળકો, હવે આ ભાગ રફ કરી દઈએ. યસ વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો મેં બોર્ડ રફ કરી દીધું છે બાળકો. લાઈવમાં જ હું કામગીરી કરું છું બાળકો. યસ, હવે નેક્સ્ટ વ્યવહાર છે બાળકો પચીસ નંબર. અમદાવાદના સહજાનંદ ફર્નિચર માર્ટમાંથી વીસ હજારનું એક ફર્નિચર કબાટ ઓફિસ માટે ખરીદ્યું. હવે બાળકો આપ જોઈ શકો છો ફર્નિચર ખરીદ્યું છે. ફર્નિચર ધંધા માટે માલ ન કહેવાય, મિલકત કહેવાશે. ધંધામાં ફર્નિચર આવે, ફર્નિચર ખાતે ઉધાર. વ્યવહારમાં ક્યાંય રોકડ શબ્દ નથી, એટલે સહજાનંદ ફર્નિચર આપનાર છે, લાભ આપનારને જમા કરો. તો એમને તો ફર્નિચર આવે, ફર્નિચર ખાતે ઉધાર, સહજાનંદ ફર્નિચર માર્ટ ખાતે જમા. તો આમ નોંધ કરીશું બાળકો, ફર્નિચર આવશે ફર્નિચર ખાતે ઉધાર, તે સહજાનંદ ફર્નિચર માર્ટ ખાતે જમા. હવે બાળકો ફર્નિચર ખરીદો તો ખરીદતી વખતે કયો ટેક્સ લાગશે? હવે અમદાવાદમાં ખરીદ્યું જ બાળકો, એટલે દાહોદ અને અમદાવાદ એક જ રાજ્યમાં આવ્યા તો બે ટેક્સ લાગુ પડશે, કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક. ખરીદી વખતે લખીશું આવક પૂરતી. તો પહેલો ટેક્સ સુધારીશું આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. ઓકે, ચાલો બાળકો હવે કઈ રીતે નોંધ કરીશું? તો અહીંયા આપણી જોડે ટોટલ ફર્નિચર કેટલાનું ખરીદ્યું છે? ફર્નિચર ખરીદ્યું છે વીસ હજારનું, અહીંયા લખીશું વીસ હજાર. એના ઉપર બાળકો બાર ટકા ટેક્સ લાગશે, છ ટકા કેન્દ્રીય વસેક અને છ ટકા રાજ્ય વસેક. જેવા લેશો બાળકો બારસો રૂપિયા બારસો રૂપિયા આવશે અને ટોટલ કરશો અહીંયા વીસ હજાર વત્તા બારસો વત્તા બારસો, I think બાવીસ હજાર ચારસો રૂપિયા જમા થશે. This is very very important. આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં આપને દાખલા નંબર પચીસ સમજાવ્યો છે. ચાલો નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, હવે વ્યવહાર નંબર અઠ્યાવીસ લઈએ છીએ આપણે. દુકાન ભાડાના આઠ હજાર ચૂકવ્યા. તો બાળકો આ વ્યવહાર સેવાનો વ્યવહાર છે. દુકાન ભાડું એ ધંધા માટે ખર્ચ છે, ચુકવણી કરી ધંધામાંથી રોકડ જાય. તો પેલા આમનોંધ કઈ રીતે લખશો બાળકો? તો દુકાન ભાડું એ ખર્ચ છે, તો દુકાન ભાડા ખાતે ઉધાર, તે રોકડ જાય રોકડ ખાતે જમા. હવે સેવાનો વ્યવહાર છે બાળકો, તો સેવામાં ટેક્સનો દર કેટલો આવે છે? પાંચ ટકા. હવે દુકાન કરી, દુકાન તો દાહોદમાં જ છે, એટલે આને આંતરરાજ્ય વ્યવહાર કહેવાય, એક રાજ્યની અંદર બે શહેરો વચ્ચેનો. ઓકે, તો ટેક્સ લાગશે બાળકો કેન્દ્રીય વસેક અને બીજો લાગશે રાજ્ય વસેક, પણ બંનેમાં આવક પૂરતી શબ્દ લખીશું કારણ કે ખર્ચ કર્યો છે. આવક પૂરતી કેન્દ્રીય વસેક, ખર્ચ હંમેશા ખરીદતી વખતે ઉધાર થાય, ઉધાર, પછી આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. કઈ રીતે ગણતરી કરશો બાળકો? તો દુકાનનું ભાડું ચૂકવ્યું છે આઠ હજાર, જેના ઉપર બાળકો સર્વિસમાં ટોટલ પાંચ ટકા છે. ધ્યાન રાખજો, તમે સેવા લીધી છે, સામે દુકાનનું ભાડું ચૂકવ્યું છે, તો અહીંયા આવશે બે પોઈન્ટ પાંચ ટકા, અહીંયા આવશે બે પોઈન્ટ પાંચ ટકા. જેવા બાળકો આઠ હજારના બે પોઈન્ટ પાંચ ટકા લેશો, બસો રૂપિયા અને બસો રૂપિયા, ટોટલ આવશે આઠ હજાર ચારસો. તો આપ જોઈ શકો છો બાળકો, છેલ્લો વ્યવહાર સેવાનો વ્યવહાર હતો. કઈ રીતે મેં આપને આખો દાખલો સમજાવ્યો છે બાળકો, પરીક્ષામાં પૂછાવાની શક્યતા ઓછી છે, પણ બાળકો વિડીયો પોઝ કરી આખો દાખલો નોંધી લો.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.